હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ રૂમ હીટર છે તેને આજે રિપેર કરવાના છીએ. તો મિત્રો, આ બંધ હાલતમાં છે. જો આજ મેં સ્વિચ ચાલુ કરી પણ આપણું હીટર જુઓ ચાલુ નથી, તો બંધ હાલતમાં છે. તો આપણે આજે હીટર છે રૂમ હીટર, એને રિપેર કરશું. ચાલો તો આપણે આને ખોલી લઈએ. તો હવે આપણે પિન કાઢી લીધી છે. પાવર કાઢ્યા બાદ જ પછી આપણે બધું ખોલવાનું છે. મિત્રો, સ્ક્રૂ ખુલી ગયા છે મિત્રો બધા આપણા. તો આપણે હવે ધીરે ધીરે આપણે આને ઉઠાવવાનું છે, બરાબર. આ રીતે ઊંચું કરશો એટલે નીકળી જશે. ધીમેથી આપણે વાયરિંગ જો અહીંયા જોઈન્ટ કરેલું હોય છે એની સાથે તે, બરાબર. તો આ જો અહીંયા થર્મોસ્ટર છે, આ જે છે આ થર્મોસ્ટર છે, બરાબર. જો આપણે ગરમ થઈ જાય એટલે અહીંથી આપણે કટ ઓફ થતું હોય છે. જો આ અહીંથી આપણે કટ ઓફ થાય. હીટર જ્યારે ગરમ થઈ જાય તો આ બંધ કરી દે થર્મોસ્ટર. જ્યારે ઠંડુ થઈ જાય એટલે તરત અહીંથી થર્મોસ્ટર ચાલુ થઈ જાય. પછી આ છે ફેન, અહીંથી આ ફેન ફરે એટલે આ જે આ કોઇલ છે એ બધી ગરમ થાય, ત્યાંથી આ ગરમ હોય ત્યાંથી અહીંથી હવા જાય એટલે આપણે ત્યાં બહાર આપણને ગરમ હવા મળે. તો આપણે આની હાલત બહુ ખરાબ છે, તો આપણે આ મોટર પણ આપણે સર્વિસ કરવાની છે, બરાબર. તો આપણે આને સર્વિસ કરી અને આપણે આ ફેન છે એ ચાલુ કરશું, બરાબર. આ બધું હાલ બધી બંધ હાલતમાં છે. હવે અહીંયા ઉપર જુઓ મિત્રો, જો અહીંયા સ્વિચ છે, આ ઓન ઓફની સ્વિચ છે. વારાફરતી સર્વિસ કરીએ, બરાબર. તો જો આ કોઇલ ગરમ મોસ્ટર છે, અહીંયા જુઓ તમે કાણું દેખાય છે, અહીંથી કાણું જો દેખાય તમને. આ તો ગરમ થાય આ બધી કોઇલો, ત્યારે અહીંયા થર્મોસ્ટરને અહીંથી વરાળ લાગે, અહીંથી આ હોલ છે ને ત્યાંથી, એટલે આ થર્મોસ્ટર ગરમ થાય ને એના કટ ઓફ ઓન અને ઓન ઓફ કરે. ફેનને રિપેર કરી નાખીએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. હવે આપણે ધીરે ધીરે આ રીતે ખોલી લઈશું અને આપણે આને સાફ પણ કરતા જઈશું. એટલે આપણે આ રીતે સાફ કરી લેવાનું છે અને ફૂલ સર્વિસ આપણે આજે કરી અને ચાલુ કરી દેવાનું છે. આ રીતે આપણે પીસી લઈ લીધી છે આપણી પાસે, બરાબર. તો આ રીતે કરી લેવાનું સાફ. હવે નીચેના અંદરનો ભાગ આપણે છે ત્યાં આપણે પીસી મારી દઈએ આ રીતે, જેથી આ ધૂળ જે રસકણો લાગેલા હોય એ સાફ થઈ જાય.
જો મિત્રો, હવે આપણે સાફ થઈ ગયો છે ફેનનું જે પાકડું છે એને, બરાબર. હવે આગળ આપણે આ મોટર છે એ જો જામ ફરે છે, જો જામ એટલે હલતી નથી, તો આને આપણે સર્વિસ કરવી છે. તો આપણે આ બે બોલ ખોલીને આપણે આ મોટરને બહાર કાઢી અને સર્વિસ કરીશું ફૂલ. વાવસર આપણે હાચવીને રાખી દેવાના છે અંદર પાછા આ રીતે, નકર ખોવાઈ જાય, બરાબર. એટલે આ રીતે અંદર નાખીને આપણે હવે મૂકી દઈશું. હવે આપણે આ રીતે ઉઠાવશું એટલે નીકળી જશે. જો આ રીતે હવે એની હાલત જુઓ મિત્રો, આ રીતે હાલત છે. તો આને આપણે સાફ સફાઈ કરી અને ઓઇલ કરી અને ફરીવાર લગાડીશું. એટલે આપણી આ હવે નીચેનો ભાગ પણ આપણે આડું ધીરેથી બે બોલ ખોલ્યા છે. જો નીચેનો ભાગ આપણે જોઈએ ખુલ્લો છૂટો પડી જાય તો આપણે મોટર ખોલવી નહીં, બરાબર. તો ખુલી ગયો છે નીચેની આપણે જે મોટરનો નીચેનો ભાગ, બરાબર. જો આ હવે આપણે આ બ્રશથી સાફ કરી દઈશું મોટરને. અંદર ખાસ સાફ કરવાનું છે, કારણ કે અહીંથી આપણી મોટર મેગ્નેટ દ્વારા ફરતી હોય છે. આ કચરો આપણે ઊંધું કરીને કચરો કાઢી લઈએ. જુઓ મિત્રો, તો સાફ થઈ ગયું. હવે એ સાફ થઈ ગયા આ મોટર આપણી કે મેગ્નેટ સાફ થઈ ગયા બાદ હવે આપણે આ મોટર છે એને પણ સાફ કરવાની છે. તો આપણે આ રીતે કાઢી લઈશું. સૌ આ મેગ્નેટ છે એને આપણે સાફ કરી લેવાનો છે. આ રીતે સાફ કરી લેવાનું છે, ધૂળ ન રહે ઉપર છે આ સાફટીન ઉપર, એ રીતે સાફટીને આપણે સાફ સફાઈ રાખવાની હોય છે. જો આ રીતે પાછળ જો અહીંયા ખરાબ હાલત છે તો એને આપણે બ્રશ મારી અને સાફ કરી દઈએ.
ઇલેક્ટ્રિક વસ્તુમાં ધૂળ ચડે એટલે જ ખરાબ થાય છે બધી વસ્તુ, બરાબર? એટલે ધૂળ આપણે ખાસ અહીં સાફ સફાઈ રાખવાની હોય છે. આ રીતે ઘસીને સાફ કરવાનું છે. જુઓ મિત્રો, હવે આપણે સાફ થઈ ગયો છે મેગ્નેટ. તો હવે આપણે આ રીતે મૂકી દઈશું બાજુમાં. અને હવે આપણે ઉપરનું જે આ ભાગ છે, વારા પરથી ઉપર નીચેનો ભાગ છે, એ આપણે સાફ કરીશું. પછી આપણે ઓઇલ પણ મૂકી દેવાનું છે. અહીંથી આપણે આ નીચેનો ભાગ છે આપણે, જો મિત્રો હવે સાફ થઈ ગયા બાદ હવે આપણે ઓઇલ મૂકવાનું છે. આ ઓઇલ છે એ આપણે અહીંયા બુશિંગમાં એટલે કે બેરિંગમાં નાખવાનું છે અને આપણે હલાવશું થોડી વાર, એટલે આપણે આ બેરિંગ બુશિંગ છે એ લૂઝ પડશે. બુશિંગ ચોંટી ગયા હોય તો આપણી મોટર ફરતી નથી. હવે આપણે આ રીતે નાખી અને થોડી વાર આવી રીતે ફેરવશું. આ રીતે આડાવડું આવી રીતે ફેરવશું એટલે બુશિંગ આપણા થોડોક લૂઝ પડશે, એટલે આપણે મોટર ફરશે. જતી રહી હોય તો એટલા કારણે આ થતું હોય છે. આ રીતે કરતું જવાનું છે અને ઓઇલ નાખતું જવાનું છે આપણે. જો આ રીતે ફરવા મળ્યું છે હવે આપણે બુશિંગ. તો હવે આપણે આ ઉપરનું બુશિંગ આ રીતે લૂઝ થયું છે. હવે આપણે પાછળનું બુશિંગ પણ આ રીતે લૂઝ કરવાનું છે. તો આ રીતે આપણે બુશિંગને લૂઝ કરવા માટે ઓઇલ નાખશું થોડું ફરીવાર. બુશિંગમાં ઓઇલ ઓછું જાય મળે એટલે આ પ્રોબ્લેમ થાય છે, એટલે કે બુશિંગ કોરા પડે એટલે ચોંટી જાય છે, એટલે આપણે આને ઓઇલ કરવાનું હોય છે. આ રીતે બાજુમાં પણ ઓઇલથી આપણે બુશિંગ જે છે એ ભીના કરી દેવાના છે. વારાફરતી બે બુશિંગ આ રીતે પલાળી દેવાના છે.
હવે મિત્રો આપણે મોટરને બેસાડીએ, બરાબર. બેસાડવા માટે આ પેપર છે એ આપણે થોડું ઘસી દઈશું અંદર અહીંયા આવી રીતે, જેથી જો અંદર કાટ હોય તો સાફ થઈ જાય. તો આપણી મોટર પાછી ફેરી જેવી નવી હતી એવું આવી જાય ફેરી. તો આપણે આ રીતે ઘસી દેવાનું છે મેગ્નેટને. અને આ જે લૂસી લઈશું, પાછું ઓઇલ લાગી ગયું હોય તો અહીંયા. હવે બંને સાઈડ છે, અહીંયા બંને સાઈડ આપણી આ બંને સાઈડ છે એની ઉપર આપણે ઓઇલ અહીંયા નાખવાનું છે, બરાબર. અહીંયા આ રીતે ભીના કરી દઈશું વાવસરને, આગળ પણ આ રીતે ભીના કરી દઈશું ઓઇલથી. હવે આ નીચેનો ભાગ છે એ આપણે પહેલાં ફિટ કરી દેવાનો છે આ રીતે. તો નીચેનો ભાગ આપણે હવે આ બોલ લગાડી દઈશું. હવે જો નીચેનો ભાગ આપણો મિત્રો આ રીતે ફિટ થઈ ગયો છે એ છે અંદર, અને આપણે ચેક કરી લેવાનું છે પછી ફરીવાર. જો ના આ સરખી બેસે નહીં તો કરી દેવાનું છે આ રીતે લેવલમાં. ફરીવાર આપણે આ બેસાડીએ તો બેસી ગયો પિસ્ટન. હવે તો બેસી ગયો. તો હવે આપણે ઉપરનો ભાગ આ ચડાવીએ, આ રીતે બેસાડી. એકવાર આપણે ચેક કરી લઈશું કે આપણી મોટર આ ચાલુ, આ ફેનની મોટર ફરવા મળી છે કે નહીં એ રીતે, નકર આપણે જે બોલને લેવલ સેટિંગ કરવું પડશે. તો આપણે એકવાર ફેન જોયા બાદ હવે આપણે પછી જો હવે આપણે થઈ ગયું છે, તો હવે આપણે એકવાર ચેક કરી લઈએ. તો ચેક કરવા માટે હવે આપણે આ રીતે રાખીએ અને આ ચાલુ રાખીએ, સ્વિચ ચાલુ કરી દઈશું એટલે દૂર રહે અને આપણે અડવાનું નથી, બરાબર. અહીંયા હવે આપણે અહીંયા અટશું નહીં, બરાબર. આ પતરું હોવાથી હવે આપણે અહીંથી પાવર આપશું. પાવર આપી તરત આપણે બંધ કરી દઈશું, બરાબર. તો હું સ્વિચ ચાલુ કરું છું. જુઓ મિત્રો, તો આપણો ફેન ફરવા મળ્યો છે, ચાલુ થઈ ગયો છે આપણો ફેન. આપણે હવે મોટર આપણી આ ફેન છે આપણો એ ફરવા મળ્યો છે. જુઓ મિત્રો, તો આપણો ફેન ફરે છે હવે. તો ફેન ચાલુ થઈ ગયો છે. હવે આપણે આગળની કોઇલ છે, એટલે કે હીટિંગ કોઇલ હોય એ આપણે ચાલુ કરશું. તો આપણો ફેન હવે સર્વિસ થઈ ગયો છે, જુઓ, અને ફૂલ સ્પીડે ફરે છે. હવે આપણે આગળની જે થર્મોસ્ટર છે, આ થર્મોસ્ટર એના લીધે બંધ થાય છે આપણે હીટિંગ, તો થર્મોસ્ટર પણ આપણે બદલશું, બજારમાંથી લાવીને આપણે થર્મોસ્ટર નાખશું. તો ફેન આપણે થોડી વાર ફરવા દઈશું, જેથી આપણે જે ઓઇલ કર્યું છે બુશિંગમાં એ સારી રીતે કામ કરે, એ માટે આપણે થોડી વાર આને ફરવા દેવો છે. તો આપણે મિત્રો ફેન સરસ થઈ ગયો છે, પણ હવે આપણે હીટિંગ કરીએ તો થર્મોસ્ટર વારંવાર બંધ કરી દેશે આપણે હીટરને, તો થર્મોસ્ટર આપણે બદલવો પડશે. થર્મોસ્ટર ખરાબ થઈ ગયું એવું લાગે છે. જો થર્મોસ્ટર ઓટોમેટિક આપણે હીટિંગ પકડે એટલે ઓટોમેટિક થર્મોસ્ટર બંધ કરી દેશે પાવર. તો થર્મોસ્ટર આપણે જોઈએ, ચેક કરીએ, બરાબર. બદલવાની જરૂર હોય તો આપણે બદલી નાખીએ. તો સ્વિચ બંધ કરી અને આપણે કેબલ કાઢી લઈશું અને આપણે થર્મોસ્ટર પણ ખોલી લઈએ અને થર્મોસ્ટરને ચેક કરી લઈએ આપણે કે શું પ્રોબ્લેમ છે થર્મોસ્ટરમાં. હીટિંગ પકડે એટલે તરત આપણે થર્મોસ્ટર બંધ કરી દેશે પાવર. આ કામ કરતી વખતે ખાસ મિત્રો તમારે પાવર કાઢીને કામ કરવાનું છે. એટલે આપણે પાવર મારી દઈશું અહીંયા બે જગ્યાએ. હવે ઉપર ચાપ કરી દઈશું આ રીતે પેપરથી, બંને બાજુ આ રીતે ઘસી દેવાનું છે.
હવે થર્મોસ્ટરને આપણે ઘસી સાફ કર્યો છે. એકવાર આપણે જોઈ લઈશું કે થર્મોસ્ટર આપણો જો ચાલે તો રવા દઈશું, નકર થર્મોસ્ટર આપણે નવો નાખવો પડશે. તો હવે આ થર્મોસ્ટરને આપણે ઘસીને સાફ કર્યો છે, બરાબર. તો હવે આપણે એકવાર ચેક કરી લઈએ. ફરીવાર આપણે પાવર આપી અને આપણે ઓન કરીએ છીએ. એક કોઇલ ઉપર આપણે હીટિંગ કરીએ છીએ. જો હીટિંગ પકડ્યું છે, જો થર્મોસ્ટર ફરીવાર બંધ કરી દીધો પાવર. તો આપણે હવે કોઇલને પણ ચેક કરીશું અને કોઇલ કોઈ જગ્યાએ અડતી નથી ને એ ખાસ જોવાનું છે હવે આપણે. અને આપણે પાવર બંધ કરી દઈશું, પાછું કેબલ કાઢી લઈશું અને હવે ફરીવાર આપણે ચેક કરીએ. કોઇલને ચેક કરવી છે. કોઇલ એકબીજા સાથે અર્થિંગ કરતી હોય તો આ રીતે બની શકે છે. તો આની અંદર કચરો હોય તો એ પણ આપણે કાઢી લેવાનો છે. આ રીતે કોઇલને ચેક કરી લેવાની છે આપણે. એ આ કેટલા 1 2 3 ને 4 સ્ટેન્ડ છે, બરાબર. તો 4 સ્ટેન્ડ વાળું આપણે કોઇલ છે. અને આપણે અહીંયા આપણા બોલ જો ઢીલા હોય અહીંયા સ્ક્રૂમાં તો આપણે એ પણ જોઈ લેવાના છે, કોઈ બીજા સાથે અડતા નથી ને એમ. વાયરિંગ આપણે ચેક કરવું પડશે. વાયરિંગ ચેક કરી લઈએ ધીમે ધીમે બધું આ ધીરે ધીરે કરવાનું છે મિત્રો. જો કોઈ બોલ ઢીલો હોય તો આપણે ચેક કરી લેવાનો છે. તો મિત્રો આપણે ચેક કરી લીધું છે. તો આપણો થર્મોસ્ટર છે એ ખરાબ છે. તો થર્મોસ્ટર આપણે બજારમાંથી લઈ અને આપણે તમને ફરીવાર લગાડીને દેખાડીશ. થર્મોસ્ટર બજારમાંથી લઈ આવી. તો થર્મોસ્ટર જોવાનું છે. હવે આ એક અહીંયા આપણે સ્વિચમાં વાયર આપ્યો છે, લાલ જે સ્વિચ છે અહીંયા, જો અહીંયા લાલ સ્વિચ છે ત્યાં આપણે થર્મોસ્ટરનો એક ભાગ ત્યાં આપ્યો છે વાયર, અને બીજો અહીંયા આ સાઈડનો જે વાયર દેખાય ને એ આપણે અહીંયા ડાયરેક્ટ પ્લસમાં આપી દેવાનો છે, એટલે ડાયરેક્ટ વાયરમાં આપવાનો છે. તો આપણે અહીંયા આપી દઈશું.
તો જો મિત્રો, હવે આપણે થર્મોસ્ટર લગાડી દીધો છે. હવે આપણે એકવાર પાવર આપી અને ચેક કરી લઈએ ફરીવાર. તો હવે આપણે આ ઓટો કટ છે એ ઓટોમેટિક કામ કરતું થઈ ગયું છે, એટલે કે થર્મોસ્ટર જો ઠંડુ થશે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જશે. જો થઈ ગયું ચાલુ, હવે ગરમ થશે એટલે પાછું ઓટોમેટિક બંધ થઈ જશે. ગરમ હવા એટલે કે હીટ હવા આવી રહી છે ગરમ. તો આ રીતે આ જે કટ છે એને આ રીતે અંદર બેસાડી અને ધીમે ધીમે આપણે દબાવતા રહીશું એટલે ફિટ થઈ જશે. એ રીતે આ બાજુ આ રીતે જેમ દબાવશું એટલે બંધ થઈ જશે. આ રીતે અહીંયા આપણે આને ખાસ ધ્યાન રાખવાનું છે વાયરનું, અને આ જે રબર છે એ આપણે લગાડી દેવાનું છે. આ રીતે રબર લગાડી અને આપણે પાછળનો બોલ છે એ મારી દઈશું પહેલાં. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો મૂકો એટલે તમને તરત મળે. હવે આપણે અહીં બાજુમાં બોલ છે એ બી લગાડી દઈશું, બરાબર. હવે આ બાજુ થઈ ગયું બોલ. તો સ્ક્રૂ લાગી ગયા છે. હવે આપણે ચાલુ કરીને ચેક કરી બતાવું તમને. તો જો મિત્રો, હવે ચાલુ થઈ ગયું છે. હું લાઇટ બંધ કરી એટલે બતાવે છે તમને. જો અવાજ પણ આવી રહ્યો છે. જો હું સ્વિચ ઓન કરીશ, જો ગરમ હવા આવે છે. જો આપણે કોઇલ તમને લાલ લાલ થતી હોય એવું દેખાતું છે. જો મિત્રો, તો ચાલુ હીટર થઈ ગયું છે આપણું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. Thank you મિત્રો.